અંકલેશ્વરના ગડખોલ ગામની સીમમાં હાઇવેની બાજુમાં અવાવરી બિલ્ડિંગમાંથી અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ મળી આવનના મામલામાં બી ડિવિઝન પોલીસે હત્યાના ગુનાને અંજામ આપનાર આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ગત તારીખ દસમી જાન્યુઆરીના રોજ અંકલેશ્વરમાં ગડખોલમાં ખંડેર બિલ્ડિંગમાંથી અર્ધનગ્ન હાલતમાં અજાણ્યા ઈસમનો મૃતદેહ મળી આવતા પોલીસ દોડતી થઈ હતી રખડતા શ્વાનોએ અજાણ્યા ઈસમનો ચહેરા અને અન્ય કેટલોક ફાડી ખાતા પોલીસ તપાસ પડકારરૂપ બની હતી બી ડિવિઝન પોલીસે મૃતદેહને ગડકોલ આરોગ્ય કેન્દ્ર ખાતે ખેસેડવામાં આવ્યો હતો તબીબી પેનલ હેઠળ પીએમ કરાવવામાં આવ્યું હતું પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં મૃતકને માથાના ભાગે બોતડ પદાર્થ વડે ગંભીર ઈજા કરી પુરાવાના નાશ કરવા તેને બિલ્ડિંગ ઉપરથી નીચે ફેંકી લઈ હત્યા કરવામાં આવી હોવાનું બહાર આવ્યું હતું ત્યારે પોલીસે હત્યારની ધરપકડ માટે કવાયત હાથ ધરી હતી મૃતકની ઓળખ ન થતા પોલીસ માટે મર્ડરની આ બૂથથી ઉકેલવી મુશ્કેલ બની હતી કે સીસીટીવી ફૂટેજની ચકાસણી અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે પોલીસે મૂળ મધ્યપ્રદેશમાં રહેવાસી રાજુ સાકેટની ધરપકડ કરી છે પોલીસની પ્રાથમિક તપાસમાં મૃતક અને આરોપી વચ્ચે જમવા બાબતે તકરાર થઈ હતી જેમાં આરોપીએ મૃતકની બોથડ પદાર્થના ઘા મારી હત્યા કરી હતી અને તેની ઓળખ છુપાવવા તેને બિલ્ડિંગ પરથી નીચે ફેંકી દીધો હતો હાલ વધુ વિગતો પ્રાપ્ત કરવા પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની કવાયત હાથ ધરી છે